અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતના આઝાદીના પર્વ એટલે કે અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે તે સુરતના ટ્વેલાઇન્સ ખાતે આવેલા પોલીસ પરિડિક ગ્રાઉન્ડ પર સ્વાતંત્ર પર ઉજવમાં આવ્યો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરાયા બાદ પોલીસ જણે કર્તબ્ય બતાવ્યા હતા અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે દેશમાં જોશ ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વની સુરતમાં ટ્વેલાઇન્સ પોલીસ પરિક ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાવી હતી સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ તિરંગાને સલામી આપ્યા બાદ પોલીસ જવાનોએ બતાવ્યા હતા આજે ઓગસ્ટને રાખીને સમગ્ર સુરત અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળ્યા હતા તો સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરાયા હતા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વતંત્ર પર્વની કરાયેલી ઉજવણીમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે સુરત પોલીસ દ્વારા શહેરીજનોની સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી રહી છે તહેવારો પણ શહેરની ઓળખ છે તે લોકો મુક્ત મને તહેવારોની ઉજવણી કરી શકે તે માટેની સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા ગુનાખોરી રોકવા માટે પણ સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે વ્યાજખોરથી લઈને તમામ ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસની કામગીરી સરહનીય રહી છે ત્યારે તમામને રાષ્ટ્રીય તહેવારની ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે તમામ મિત્રો એના ફેમિલીગળો અને આજ પરેડમાં સામેલ તમામ અમારા જવાનો એનસીસી ટ્રાફિક બ્રિગેડ અને અને સાથોસાથ અમારા સતત આકા વર્ષ સાથ આપતા અમારા મીડિયાના મિત્રો આજે જ્યારે અમે અઠત્તરમા સ્વતંત્ર દિવસ મનાવીએ છીએ ત્યારે આજ દિવસે અમે યાદ કરીએ છીએ અમારા આજે જો અમે આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે અને સારી રીતે પ્રોગ્રેસ કરીએ છીએ તો એના આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો આપણા સ્વતંત્રતાના લડવૈયા જો બલિદાન આપેલા છે એના અમે યાદ કરીએ છીએ એના અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથોસાથ એના દ્વારા બતાવેલ જો પથ હતા જો એના દ્વારા બતાવવા અમે એના જિંદગીના સેક્રિફાઈ કરીને જો આપના બધા માટે જો એક માર્ગદર્શન આપેલા છે એના બી અમે યાદ કરીએ છીએ અને આજ પથ ઉપર અમે લોકો બધા ચાલીએ છીએ જેથી આજ અને આના ભવિષ્ય ખૂબ સુંદર અમારા શહેરના રહે રાજ્યના રહે અને દેશના રહે સુરત પોલીસ સતત આપના સુરત શહેરના લોકોની સેવા માટે તત્પર રહે છે અને પીછલા અમુક વર્ષોના વાત કરીએ આ બધાને ખ્યાલ હોય કે સુરતમાં જ્યારથી એ પછી જો સુરતમાં બદલાવ આવ્યા અને સુરતવાસીઓ સાથે જે તે સમયથી પોલીસ ખડે પગે મળીને આપણા શહેરના ખૂબ સરસ એક ઊંચા મુકામ પર લઈ જવા માટે જો પ્રયાસો જે તે વખતથી સ્ટાર્ટ કરાય અને આજ દિવસ સુધી જો સુરત પોલીસ આપણે શહેરના સુરત બનાવવા માટે સતત પ્રયાસ કરતી રહે છે અને એના જ ભાગરૂપે હવે છેલ્લા એક વર્ષની વાત કરીએ તો વર્ષમાં ઘણા બધા ચેલેન્જિસ સુરત પોલીસ સામે આવ્યા અને સુરત પોલીસે ખૂબ સરસ રીતે એના પાર કરાય અને અત્યારે ચાર મહિના પહેલે લોકસભાની ચૂંટણીઓ થઈ જે તે વખતે જો સુરત પોલીસ જેટલા બી સુરત શહેર વિસ્તારમાં જેટલા બી ઇલેક્શન થયા ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ રીતે પસાર થયા સુરત પોલીસ પાર્ટી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા અઠ્યોતેર માં સ્વતંત્ર પર્વની ઉજવણી લઈને પોલીસ જવાનો સાથે શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા દેશની આન બાન શાન તિરંગાને સલામી આપી સ્વતંત્ર પર ઉજવ્યો હતો બ્યુરો રિપોર્ટ